નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. હવે ફોનમાં નંબરને બદલે કોલ કરનારનું દેખાશે નામ, કંપનીઓ આનો અમલ કરવા માટે તૈયાર. ગુજરાતમાં મેઘતાંડવની તૈયારી, પચીસથી અઠ્યાવીસ જુલાઈ વચ્ચે કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ ભૂક્કા બોલાવશે, હવામાન વિભાગનું એલર્ટ. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં મોટો નિર્ણય, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં અટક છેલ્લે લખવાની દરખાસ્તને મંજૂરી આપી. નેપાળના વડાપ્રધાન ઓલીએ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ વિદ્યા ભંડારીના રાજકારણમાં પાછા ફરવા પર બ્રેક લગાવી. ગાઝિયાબાદમાં નકલી દૂતાવાસ ઝડપાયું, બનાવટી રાજદૂતની ધરપકડ, એસટીએફનો મોટો ખુલાસો. સુરત એરપોર્ટને નડતરરૂપ ચાર બિલ્ડિંગનું બાંધકામ સ્વૈચ્છિક દૂર કરવા અલ્ટિમેટમ. ડબ્લ્યુએચઓએ આપી ચેતવણી, એકસો ને ઓગણીસ દેશોના પાંચસો ને સાઠ કરોડ લોકોને ચિકનગુનિયા વાયરસનો ખતરો. અમિત ચાવડાએ કહ્યું, સરકાર સામે લડવામાં ડર લાગતો હોય તો રજા લઈ લો. ખેડૂતો માટે ખુશખબર, પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાના બે હજાર રૂપિયા બે ઓગસ્ટે ટ્રાન્સફર કરવામાં આવશે. સિનિયર સિટીઝન માટેના હેલ્થ વીમામાં ખતમ થઈ જશે જીએસટી. ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં કેજરીવાલનું મોટું નિવેદન, કહ્યું હવે ભાજપનું કાઉન્ટડાઉન શરૂ. રાહુલ ગાંધીએ કહ્યું, ભારત પાકિસ્તાન યુદ્ધ બંધ કરાવનાર ટ્રમ્પ કોણ, પીએમ મોદી સ્પષ્ટ કરે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરેનો કડક સંદેશ, ગુજરાતમાં શિક્ષકો ખાનગી ટ્યુશન નહીં ચલાવી શકે. ભારતીય પાસપોર્ટનું રેન્કિંગ સુધર્યું, હવે વર્લ્ડ ઇન્ડેક્સમાં સિત્યોતેરમા સ્થાને. વાહન ચાલકોએ સાયબર ફ્રોડથી બચવા વાહનનું ચલણ આરટીઓના અધિકૃત ઓનલાઈન પોર્ટલ પરથી જ ભરવું. ભારતમાં હાઇબ્રિડ અને ઇલેક્ટ્રિક વાહનોની માંગ ઝડપથી વધી, પેટ્રોલ વાહનનું વેચાણ ઘટ્યું. બેંક ઓફ બરોડામાં એકતાલીસ જગ્યાઓ પર ડિજિટલ અને સાયબર સુરક્ષામાં ભરતી. ડિજિટલ બેન્કિંગમાં મોટો ફેરફાર, કોઈપણ સેવા શરૂ કરતા પહેલા બેંકોએ લેવી પડશે ખાતેદારની મંજૂરી. ગુજરાતમાં અનુસૂચિત જાતિ માટે સ્વરોજગારની સુવર્ણ તક, ઓછા વ્યાજે સરકાર આપશે લોન. જન્મ અને મૃત્યુનું પ્રમાણપત્ર એકવીસ દિવસની અંદર બનાવી લેવું, નહીં તો દંડ ભરવો પડશે. એક ઓગસ્ટથી શરૂ થશે આ યોજના, પહેલીવાર નોકરી મેળવનાર યુવાનોને પગાર ઉપરાંત સરકાર આપશે પંદર હજાર રૂપિયા. ઉત્તમ ડેરીએ અમદાવાદ જિલ્લાની ત્રણસોથી વધુ દૂધ મંડળીઓ બંધ કરાવી દીધી. કાવડ યાત્રા ક્યુઆર કોડ કેસમાં સુપ્રીમ કોર્ટનો નિર્ણય, યુપી સરકારનો આદેશ યથાવત. વિસાવદરની જીતથી ગેલમાં આવી ગયા કેજરીવાલ, પંજાબના સીએમને લઈને ગુજરાત આવશે.
પપ્પુ યાદવે કહ્યું, મુંબઈ જઈને રાજ ઠાકરે સામે લડીશ. એન્ટીબાયોટિકના વધુ પડતા ડોઝ બે હજાર પચીસ સુધીમાં ત્રણ કરોડ લોકોના જીવ લઈ લેશે. કેન્દ્ર સરકારે નવી ડિજિટલ લોન સિસ્ટમ શરૂ કરી. હવે સિબિલ સ્કોરની નહીં પણ લાઇટ બિલથી જ નક્કી થશે તમને લોન મળશે કે નહીં. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારના મિલકત ધારકોને સદન મેળવવા માટેની ફીમાંથી મુક્તિ આપી. કેશવ પ્રસાદ મૌર્યએ કહ્યું, ગાંધી પરિવાર પાકિસ્તાન કરતા ઓપરેશન સિંદૂરના કારણે વધુ ડરી રહ્યા છે. સંસદનું સત્ર શરૂ થતાં જ હંગામો. રાહુલ ગાંધીએ કેન્દ્ર પર ન બોલવા દેવાનો આરોપ લગાવ્યો. ક્રિકેટની દુનિયામાં બે નવી ટીમોની એન્ટ્રી, આઈસીસીએ કરી મોટી જાહેરાત. ખેડૂતો માટે ખુશખબર, હવે જમીન રેકોર્ડમાં થતા ફેરફારોની માહિતી તમારા મોબાઈલ પર જ મળશે. એસબીઆઈ સહિત પાંચ મોટી બેંકોએ મિનિમમ બેલેન્સ ચાર્જ નાબૂદ કર્યો. નવી શિક્ષણ નીતિના પાંચ વર્ષ પૂર્ણ થતાં જ ગુજરાતમાં તમામ શિક્ષકોનો સર્વે કરવામાં આવશે. કોંગ્રેસમાં આંતરિક તણાવ, શશી થરૂરને પાર્ટી કાર્યક્રમોમાંથી દૂર રાખવાનો મુરલીધરનનો સંકેત. સાબર ડેરી ભાવફેર મુદ્દે થયેલી અથડામણમાં એકતાલીસ પશુપાલકોના જામીન મંજૂર થયા. નાના કરદાતાઓને ટૂંક સમયમાં મોટી રાહત, ટીડીએસ રિફંડ માટે હવે આવકવેરા રિટર્ન નહીં ભરવું પડે. ચીન દ્વારા લાગુ કરાયેલા વિવિધ પ્રતિબંધોથી ભારતના ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ સામે જોખમ. ધર્મ પરિવર્તન રોકવાના પ્રયાસ રૂપે વિશ્વ હિન્દુ રક્ષા પરિષદે શરૂ કર્યું કોલ સેન્ટર. મરાઠી ભાષા વિવાદ વચ્ચે ઉદ્ધવ ઠાકરેએ કેન્દ્ર પર સાધ્યું નિશાન. અમદાવાદીઓ દર મિનિટે રોંગ સાઈડ વાહન ચલાવવા બદલ ચૂકવે છે બે હજાર બસો ને છત્રીસ રૂપિયાનો દંડ. કચ્છ, મોરબી, જામનગર અને દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ. ચૈતર વસાવાએ જામીન માટે હાઈકોર્ટમાં કરી અરજી. તોલમાપ વિભાગનો સપાટો, બસોથી વધુ પેટ્રોલ પંપ પર દરોડા. અમેરિકા અને નાટો વિરોધ વચ્ચે વ્લાદિમીર પુતિન આવી રહ્યા છે ભારત. ભગવંત માને કહ્યું, પંજાબમાં ધાર્મિક ગ્રંથોનું અપમાન કરવા બદલ આજીવન કેદની સજા. ઇન્ડિયા ગઠબંધનમાંથી આમ આદમી પાર્ટીએ અલગ થવાની જાહેરાત કરી. જેડીયુની સ્પષ્ટતા, બિહારમાં મુખ્યમંત્રી તો નીતિશ કુમાર જ બનશે. કાવડ યાત્રામાં પોલીસે લાગુ કર્યા કડક નિયમો, ત્રિશુલ, ધોકા સહિતના હથિયારો પર પ્રતિબંધ. ઉત્તરાખંડના કુમાઉ ક્ષેત્રમાં ભારે વરસાદની ચેતવણી, રેડ અને ઓરેન્જ એલર્ટ જારી. મમતા બેનર્જી આજે શહીદ સભામાંથી ચૂંટણીનું બિગુલ ફૂંકશે, ભાજપ સામે લડવાની રણનીતિ જાહેર કરશે. ચીને તિબેટમાં બ્રહ્મપુત્રી નદી પર વિશ્વના સૌથી મોટા ડેમનું શરૂ કર્યું બાંધકામ.
પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર મહિને પેન્શન તરીકે ત્રણ હજાર રૂપિયા આપશે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનતા જ ભાજપ અને કોંગ્રેસમાં વિકેટ પડવાનું શરૂ. જૂનાગઢ અને કેશોદના અનેક નેતાઓ આપમાં જોડાયા. મરાઠી ન બોલવાના મામલે રાજ ઠાકરેના કૃત્ય સામે કાર્યવાહી કરવા સુપ્રીમમાં પીઆઈએલ કરવામાં આવી. સરકારે લાગુ કર્યો નવો નિયમ, જો ટોલ ટેક્સ બાકી હશે તો હવે નહીં વેચી શકો ગાડી. રશિયા પર યુરોપિયન સંઘના ક્રૂડ પ્રતિબંધથી નાયરા અને રિલાયન્સ સામે પડકાર. રાજકીય રોટલો શેકવા નીકળેલા રાજ ઠાકરેએ હવે ગુજરાતીઓનો વિરોધ કર્યો, સરદાર પટેલનું કર્યું અપમાન. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં સિત્તેર ટકાનો ઘટાડો. એઆઈએ એમેઝોનના કર્મચારીઓની નોકરી છીનવી, રાતોરાત હજારો લોકોનો રોટલો રઝળી ગયો. સુરતની શાળાઓમાં પાંચસો ને ત્રેસઠ શિક્ષકોની ઘટ સામે ફક્ત એકસો ને અડસઠ શિક્ષકોને નિમણૂક કર્યા. દ્વારકા જિલ્લામાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ બે ગેસ સિલિન્ડર નિઃશુલ્ક રિફિલિંગનો લાભ લઈ શકશે. સીએમ ફડણવીસની મોટી જાહેરાત, હિન્દુ, બૌદ્ધ અને શીખ ધર્મ સિવાય અન્ય ધર્મના વ્યક્તિએ અનુસૂચિત જાતિનું સર્ટિફિકેટ મેળવ્યું હશે તો રદ કરવામાં આવશે. સાબર ડેરી સામે પશુપાલકોનું આંદોલન યથાવત, રોજિંદી આવક કરતાં સોળ લાખ લીટર દૂધની આવક ઘટી.